પાર્ટી.
હું લઈ જાઉં પણ ઓછું ખાજો હો.
રામુ કાકાની દુકાને ભાગ ખાવા બબલા.
ઓ ઓ, બબલા ખાવા લઈ જાય પણ ઓછું ખાજો હો, ખીચા
એ
નહીં હો, અમારે ખાવું
ખાલી કરાવતા.
બબલે એક
હોય અમે ખાશું.
મારા પપ્પાને કઈ પૈસા ઝાડીએ નથી ઉગતા હો.
એમાં નહીં હાલે.
અરે, વરસમાં એકવાર તારો બર્થડે આવે.
એલા પણ કેટલું ખાવ છો તમે?
એક બબલે કાંઈ ન થાય, માગવી એટલા દેવાના.
હા.
કાંઈ નહીં, હાલો, આજ જ તે હો, પણ આજ જ તે, રોજ નહીં.
આજે
હાલો હાલો, રામુ કાકા દુકાને જાઓ.
હા.
એ રામુ કાકા,
હા, આવો બાળકો, આવો.
આજ મારો બર્થડે છે ને એટલે હું બધાને પાર્ટી દેવા આવ્યો છું. એ બધાને જે જોતું ને બધું એને આપો.
પેલા માર વારો, પેલા માર વારો.
હા, બોલ ને,
એલા એ
એક લોલીપોપ, એક સોડા, એક
ઓ પણ
એલા બસ પણ હવે કેટલું
જાળી, એક ટમેટાના
લેવા દે ને પણ.
લેવું છે?
વાટકા, એક ઓલા
એલા પણ ઓછું હોય.
તો એટલું આટલું તો
એરોપ્લેન.
હા, પેલા તને
હાથમાં.
એલા પણ ઓછું રાખ. તમારે બધાને બર્થડે આવવા દ્યો.
ઠંડુ કયું જોઈએ તો કે મને?
જો લ્યો.
ઠંડુ ઓલું આપણે સિંગ નાખી પેલું ઉભરાય ને ઓલી સોડા.
એ ડાયમંડ સોડા કહેવાય, ડાયમંડ
હા,
એલા એને હવે
સોડા.
ડાયમંડ સોડા.
થમ્સ અપ કહેવાય.
હાલે.
પ્લેન ન ભૂલતા હો.
હા હા, બધું આપું.
બેહી જા એલા લાઈનમાં.
મને કુરકુરિયા, સટાકા પટાકા, પછી પેપ્સી બબલુ, પછી મેંગો સોડા છેલ્લે છેલ્લે મેંગો.
બસ બસ, એટલું જ, એટલું જ. એલા પણ એટલું જ ખાલી.
મેંગો સોડા કેટલી આપું?
હા, એક.
મેંગો સોડા
એક મારા, એક મારા દે.
એલા પણ ખિસ્સા ખાલી કરાવશો હવે.
કાંઈ એક દી જ ખવડાવું છું.
પણ એક ઓલું પ્લેન બબલુ,
તમારે બર્થડે આવવા દો.
પછી ઓલા ચટાકા પટાકા, ચોકલેટ ને બે સોડા.
હા, પણ તમે એટલું બધું ખાઈ તો જશો, પૂરું તો કરી નાખશો ને?
ખાઈ જાહું અમે, ખાઈ જાહું.
બધું ખાઈ જઈશું અમે.
બગાડતા નહીં હો.
હા, નહીં નહીં
પણ તમે પછી લેવા આવજો ને, ખાઈ લો પેલા.
નહીં, તમે હાલો હવે.
નહીં, અત્યારે નહીં હો રામુ કાકા, પછી આ બધા મને કહે છે પાછા.
આનો મારો ભાઈબંધનો બર્થડે છે.
એક ગોલો ગોલો ગોલો.
લે.
એલા પણ એને લોલીપોપ કહેવાય, એને લોલીપોપ.
એટલે હાલતા હાલતા ખાવા થાય ને.
બીજું કઈ જોઈએ?
હવે તમે લેવા જાવ, હું પૈસા લેતા આવું.
ના ના, હવે કાંઈ નહીં. હાલો હાલો, ખાઈ ખાઈને કાગળ આવ્યો.
હા, ટાઈમ નાખવાના ને ક્યાં નાખવાના?
હા, અહીંયા નાખો.
બીજે ક્યાં નાખવાના હોય?
બાળકો, અહીંયા નહીં કચરો નાખો ને, કચરો કચરા પેટીમાં નાખવાનો હોય.
એલા પણ રામુ કાકા, તમારી દુકાનમાં ક્યાં નાખો? તમારી દુકાનની બહાર નાખો ને અમે તો.
તમને હું વાંધો છે? અમારે અહીં નાખવું હોય.
હા, અમે તો નાખી લેવાના. હાલો હાલો, આપણે હાલો હાલો
હાલો.
હાલો. હવે અરે રામુ કાકા, મને દૂધ આપો ને.
હા, આવો આવો બેન, આવો.
એટલે આટલો બધો કચરો કોને કર્યો અહીંયા દુકાનની સામે?
આ બાળકો આવ્યા હતા ને, એમાંથી એક બાળકનું બર્થડે હતું, તો એ બધા અહીંયા બબલાની પાર્ટી કરવા આવ્યા હતા, તો એ બાળકોએ બધો કચરો અહીં ને અહીં નાખી દીધો.
અરે, બાળકોને સમજાવવું પડશે કે કચરો હંમેશા કચરા પેટીમાં જ નાખવો પડે, આમ જ્યાં ત્યાં ન નખાય.
હા, આ લ્યો બેન તમારું દૂધ.
એટલે કાંઈ ન જુઓ, હોટલમાં લઈ જા.
હા, હોટલમાં જવું પડે.
એલા પણ ભૂખડ પ્રજાતિ છો બધાય,
નહીં નહીં,
નહીં નહીં, હોટલમાં
કેટલું ખાવું છે હવે?
હવે બબલાની પાર્ટી કોણ દી?
હોટલમાં. હા, બબલાની પાર્ટી હોય કઈ?
તમે કીધું તું ત્યાં લઈ જવાનું હો, મેં નહોતું કીધું કે હું તમને લઈ જાશ એમ.
અમારે ફાઈવ સ્ટાર હોટલમાં જવું. હા, ફાઈવ સ્ટાર હોટલ.
ફાઈવ સ્ટાર હોટલમાં.
પૈસા નથી મારી પાસે.
એટલે વરસમાં એક વાર જ આવે છે.
નથી તો હાવ લુખ્ખો જ હોય. હાવ કંજૂસ શું કરે?
ગયે હોય. હાલો લઈ જાઓ.
એટલે માખી જેવો શીકણો છે, દૂધમાં માખી પડે તો માખી ચૂહીને લઈ જાય છે.
હાલો હાલો.
બસ પણ હવે લઈ જશું, ઓછું ખાજો હો, ન્યા જઈને તે.
ખાવા દેજો, ખાવું એટલું.
હો પણ હાલો આવો, બેસો બેસો, આવો આવો, બેહો, હાલો.
થોડુંક જાજુ.
બોલો શું ખાવું? થોડુંક થોડુંક જ બોલજો હો, અને ખાવું હોય એટલું જ લેજો, જાજુ ન લેતા.
થોડુંક થોડુંક. પેલા માર વારો. સમોસા, પાણીપુરી, ઢોસા, ભેળપુરી.
બસ હવે, બસ બસ, હવે નથી વાત કાંઈ, હવે
એટલું.
મારે ચાઇનીઝ પિઝા, નૂડલ્સ, પછી પકોડા, પછી દાબેલી.
બસ પણ હવે કેટલું ખાવું છે એલા પણ.
હું બોલું?
ત્રણ ચાર સોડા, લાડ, પીઝો, બર્ગર, ચીઝ બધું લેતા આવજો.
ખાઈ એકીશ ને પેલા આટલું બધું.
હા હા, ઈ તમે બધું ખાઈ.
બધું તમે
જોઉં છું.
હા હા હા.
હા હા, તમે લેતા આવજો.
હા, તમે લેતા આવજો.
હા હા, લેતા આવજો.
હા હા હા, તમે લેતા આવો.
એ ટીસી પેપર બોલતા રે. હાથ દુવા.
એલા પણ હવે
આવ્યા.
એને ખબર જ હોય.
મને નથી ખબર.
આ બધું પૂરું કરજો હો પાછું.
એટલે કરી દેશું.
હાલો, હું જોઉં છું કેવું ખાવું.
એટલે મારે પૂરું થઈ ગયું. મારે ત્યાં તો હાલશે જ ને, પેટ ભરાઈ ગયું.
તે આ બધું મંગાવ્યું એનું શું કરવાનું?
મારું ભરાઈ ગયું. મારું ભરાઈ ગયું. હવે નો
તે મેં કીધું તું ને ખાવું હોય એટલું જ લેજો એમ.
પેલા એ પેટ છે, પટારું ખરું છે. ખવાય તો એટલું ખવાય હો ભાઈ. હા.
તે પણ એટલું બધું મંગાવાય નહીં ને તો.
જાજુ ન ખવાય.
ઈ અમે નો જાણતા.
ઈ તારો પ્રશ્ન.
હા, હારું હાલ, તું બિલ બનાવી
કાંઈ નહીં, તમે જાઓ,
તમે
દે,
હું કરી નાખીશ.
બિલ ભરતા હોય એમ જાય છે.
હું બિલ કરું.
એલા બેસ ને પિન્ટુ. બિલ 5400. એમાં પૈસા નથી. એટલે દે ને પૈસા દે ને, હું નથી લાવી.
મારા પાસે નથી.
એટલે દે ને, હું કાલ આપી દઈશ.
મારા પાસે નથી પણ.
એટલે પણ દે ને હવે, આજ હું નથી લાવ્યો એટલા બધા.
હું શું કામ દઉં? બર્થડે તારો છે.
તોય હું તને કાલ આપી દઈશ.
પાકું કાલ આપી દઈશ.
હા, કાલ આપી દઈશ. એ ઓ, કાલ આપી દઈશ.
ભૂલતો નહીં હો. પાકું
હા, પાકું પાકું. આઝાદ દઈ. એટલે પણ કેટલું બગાડું છું.
ભૂલતો નહીં હો.
ઓ ઓ, આપી દઈશ તમ તાર, કાલ તને આપી દઈશ.
આ દીદી, આટલો બધો અન્નનો બગાડ કોની કર્યો manager?
Yes ma'am, how can I help you?
આટલો બધો અન્નનો બગાડ કોની કર્યો?
અહીં થોડા બાળકો આવ્યા હતા, તેમાંનો એક માનો બર્થડે હતો, તેથી તે લોકોએ પાર્ટી કરી અને જેના લીધે તે લોકોએ ઘણું બધું ઓર્ડર કર્યું, પરંતુ તે ખાઈ ન શક્યા, તેથી આવી રીતે મૂકીને જ ચાલ્યા ગયા.
કાંઈ વાંધો નહીં, પેક કરજો, હું ગરીબોમાં દાન કરી દઈશ.
વેઇટર, આ પેક કરી અને આ બેનને આપી દો.
એટલે હાલ ને તાર ઘર જાય.
એલા માર ઘરે તો રોજ જાતા જ હોય, આજ તાર ઘરે જાય.
હા, હાલો હાલો, બધે માર ઘરે હાલો.
જોઈવી તને ઘર હવે.
હા, હાલો બેહો. એ તો બહુ મજા આવી ગઈ નહીં?
આજ તો બહુ મજા આવી એલા, હું તો
એલા બહુ.
ખાવાની કેવી મજા આવી.
કેટલું ખાધું કા તમે બધાએ તો.
એ બાળકો, તમે બધા ઘરે આવતા રહ્યા?
ખાય.
હા આંટી.
હા.
તમે ક્યાંય ગયા હતા?
હા, અને તમને કેમ ખબર?
ત્યાં મારે આજે એક મીટિંગ હતી એટલે હું ત્યાં હોટલમાં ગઈ હતી.
એલા તાર મમ્મી તો બધે પોગી થાય પણ છે ને હવે ઓલો નહીં કહું હવે પણ.
તાર મમ્મી કઈ કેતો ને?
કહી દે પટક પટક
કઈ કીધું તાર મમ્મી નહીં કહેવાનું કઈ.
ત્યાં તમે અન્નનો બગાડ કર્યો હતો? ત્યાં તમે અન્નનો બગાડ કર્યો હતો?
ઈ આ બધાએ, મેં તો ના જ પાડી.
અન્નનો બગાડ ન કરવો જોઈએ અને ફાસ્ટ ફૂડ ન ખાવું જોઈએ.
હા આંટી, હવે અમે ક્યારેય નહીં કરીએ.
હા મમ્મી, હવે અમે ધ્યાન રાખશું. હા આંટી, હવે અમે ધ્યાન રાખશું.
ને તમે જે અન્ન બગાડ્યું હતું તે મેં ગરીબોમાં દાન કરી દીધું.
અમે હવે ધ્યાન રાખશું.
દાનના દીકરા તાર મમ્મી.
કીધું તાર મમ્મીને કઈ નહીં કહેવાનું એમ.
પછી ભાઈ નહીં કઈ કહું તાર મમ્મીને.
હાલો હાલો, હવે આપણે જઈ. હું કાલ નિશાળ જવા હોય ને ત્યારે હું તમને બોલાવીશ.
બોલાઈ લેજે હો ને પૂછો અમે.
ઓ ઓ ઓ, પિન્ટુ, હાલો નિશાળે.
એટલે મને બહુ પેટમાં દુખે, મારે જરાય નહીં થવું. હારું બહુ બેનને કહી દીજે હું નથી આવવાનું, પેટમાં દુખે છે.
પણ તો ઓછું ખવાય ને કાલ. પિન્ટુ,
પિન્ટુ ને બહુ
મને તો તાવ આવે એટલે હું તો નહીં જ.
ઓછું ખાતા હોય તો એલા.
બેનને કહી દીજે હો, માંદા એટલે નથી આવ્યા.
કાંઈ નહીં, બીજું તો શું હવે. એલા સોનુ, હાલ નિશાળે.
હા હા રહ્યો. ઓલા ચીંટુ પિન્ટુ ક્યાં?
એકને પેટમાં દુખે ને એકને તાવ આવ્યો કાલ, પેટમાં પટારામાં ભરે તો થાય જ તેને. હાલ આપણે નિશાળે.
હા તો હાલો આપણે તો જાય.
હાલો નિશાળે.
Good morning, madam.
Good morning. Hello Harpreet. 1, 2, 3, 4, 5,
present.
Yes.
6,
નથી આવ્યો. ઈ નથી આવ્યો.
7.
ઈ ન થાય.
ઈ બે ક્યાં છે?
એકને પેટમાં દુખે ને એકને તાવ આવ્યો. કાલ મારો બર્થડે હતો ને તે હું બધાને ખાવા લઈ ગયો હતો ને તેણે કેટલું ખાધું કેટલું ખાધું ને તે બે બીમાર થઈ.
અને કાલ તમે રામુ કાકાની દુકાને ગયા હતા ને?
હા, પણ તમને કેમ ખબર?
તમે ગયા ને પછી હું ત્યાં ગઈ હતી દૂધ લેવા, તો રામુ કાકાએ મને કીધું તમે ન્યા ન્યા નાસ્તો કર્યો, ન્યા ન્યા કચરો દુકાનની બહાર જ ફેંકી દીધો. આપણે એવું ન કરવું જોઈએ. કચરો હંમેશા કચરા પેટીમાં જ નાખવો જોઈએ. અને બહારના એવા પડીકા બબલા એમાં કેટલું કેમિકલ રહેલું હોય છે, કેવી રીતે બનાવેલું હોય છે, એ તમને બધાને ખબર છે? અને જો તમે બહાર હોટલમાં જમવા ગયા, ત્યાં કેટલું બધું તમે ખાધું હશે, બર્ગર, પીઝા ને એ બધું, એ કેટલા દિવસથી એમને બનાવીને ત્યાં મૂક્યું હોય, કેટલું વાસું, એમાં કેટલા બેક્ટેરિયા હોય, કેટલા જર્મ્સ હોય, એવું તમે ખાઓ અને પછી બીમાર પડો.
હા મેડમ,
હવે અમે એવું ક્યારનું ક્યારેય નહીં ખાઈએ મેમ.
એટલે જ ત્યાં ચિંટુ મિન્ટુ નથી આવ્યા, એને પેટમાં દુખે છે ને એના લીધે જ તે થયું છે. અને આપણે છે ને હંમેશા આપણું શેરી, ઘર બધું ચોખ્ખું રાખવું જોઈએ, ગંદકી ન કરવી જોઈએ, જેનાથી આપણને ઓછું બીમાર પડવી ને આપણને કાંઈ થાય નહીં, આપણું સ્વાસ્થ્ય સારું રહે છે.
હા મેડમ, હવે અમે કચરો કચરા પેટીમાં જ નાખશું.
હવે અમે કચરો કચરા પેટીમાં જ નાખશું અને બહારનું નહીં ખાઈએ.
એટલે હાલ આપણે રામુ કાકાની દુકાન જઈને સફાઈ કરી આવીએ.
હાલો હાલો, આપણે રામુ કાકાની દુકાને જઈને સાફ કરી આવીએ.
અરે અરે, આ બાળકો, તમે આજે સફાઈ કરવા આવ્યા?
હા રામુ કાકા, અમે કાલે તમે તમારી દુકાનની સામે કચરો ફેંક્યો હતો એટલે અમને માફ કરી દો. અમે હવે ક્યારેય એવું નહીં કરીએ અને કચરો હંમેશા કચરા પેટીમાં જ નાખશું.
હા બાળકો, તમને સમજાઈ ગયું ને કે કચરો કચરા પેટીમાં જ નાખવાનો, એ જ મારા માટે સારું છે. તમે જે જે વસ્તુ ખાવ ને તે કચરો, જે કચરો હોય ને તે કચરા પેટીમાં જ નાખવાનો.
હા, અમે કચરો કચરા પેટીમાં જ નાખશું. એટલે દેખાતું નથી, હજી વાયરું હે.
અરે પણ તારે શું, રહેવા દે ને, તારે લેવું હોય તો લઈ લે, નકર કાંઈ નહીં.
કાંઈ વાંધો નહીં સોનું, હું લઈ લઉં છું. ઈ કચરો કચરા પેટીમાં ન નાખી તો કાંઈ નહીં, આપણે નાખી દેવાનો.
આપણે કોક દી આપણને જેમ ખબર પડી ને એને ખબર તો પડશે જ ને, કોક દી કચરો કચરા પેટીમાં જ નાખવો જોઈએ.
હા.
સ્વચ્છ ભારત.
સ્વચ્છ ભારત.